surat શહેર અવારનવાર બોગસ ઓળખ પુરાવા બનાવી વસવાટ કરતા હોય તેવા સામાજિક તત્વોને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે, ત્યારે ઘણા કિસ્સાઓમાં વ્યક્તિઓના માત્ર નામ જ નહીં પરંતુ ધર્મ પણ બદલી નાખવામાં આવતા હોય છે. ત્યારે ગત રોજ પણ એસઓજી પોલીસ દ્વારા આવા જ એક ઇસમની ધરપકડ કરાઈ. surat શહેરમાં બાંગ્લાદેશીઓ પણ ગેરકાયદે વસવાટ કરતા હોવાની ફરિયાદો મુખ્યમંત્રી સુધી પહોંચી છે. જો કે surat પોલીસ આ દૂષણને ડામવા હજુ સુધી સફળ થઈ નથી. આ ઉપરાંત surat શહેરમાં કેટલાક સામાજિક તત્વો નોકરી મેળવવા માટે આધાર કાર્ડ તથા વોટિંગ કાર્ડ સહિતના ઓળખ પુરાવામાં છેડછાડ કરતા હોય છે. કેટલાક સામાજિક તત્વો પોતાનો ધર્મ પણ ખોટો બતાવી પોતાની ખોટી ઓળખ ઊભી કરતા હોય છે. એસઓજી પોલીસે ગતરોજ આવા જ એક 17 વર્ષના કિશોર અને એક 28 વર્ષના યુવકને ઝડપી પાડ્યો છે, જેમાં પોલીસે ત્રીજાઓ માળ, શિવ હેરિટેજ, ભાઈદાસ મહેતાની શેરી, મોહમ્મદ આફ્રિદી, વાઝિદ અલી, વોર્ડ નંબર 12, સુઝાપુરી બરારી, સુઝાપુર, શેમપુર ફેક્ટરી, ગામ કછુઆ, પોસ્ટ સુઝાપુર, થાના બરારીને ઝડપી પાડ્યો. મોહમ્મદ આફ્રિદીએ પોતાનું બોગસ ઓળખ પ્રેમ ઓર્ફે પ્રદીપ મૌર્ય તરીકે ઊભી કરી બોગસ આધાર કાર્ડ બનાવ્યું. આ ઉપરાંત તેના સગા ભાઈને પણ સુરતમાં બોલાવી તેનું પણ હિન્દુ તરીકે બોગસ ઓળખ કરી બોગસ આધાર કાર્ડ બનાવી લીધું. બંને ભાઈઓએ નોકરી મેળવવા માટે પોતે મુસ્લિમ હોવા છતાં પણ હિન્દુ નામનું આધાર કાર્ડ બનાવ્યું હતું. જોકે હાલ તો એસઓજી પોલીસે બંને સગા ભાઈઓને ઝડપી પાડવામાં આવ્યા. Bureau report, Janadesh news.